જો મિત્ર, આપણે જે રૂપાણી સર્કલ સ્ટોલ જોયો ત્યાં તેનો બીજા નંબરનો સ્ટોલ છે. જો આખા ભાવનગરમાં તમે કોઈ બી જગ્યા જાઓ, આવી ક્વોલિટી વેરાયટી જોવા નહીં મળે. ઘરમાં પણ, ઓફિસમાં તમારે કાંઈ બી જોવે તો પણ મળશે તમને. નાની મોટી સાઇઝમાં બધામાં તૈયાર છે આપણી પાસે. જેમ બને વહેલા છતી બુકિંગ કરાવવા માટે નમ્ર વિનંતી. અમે પણ બુકિંગ ચાલુ છે આપણે ત્યાં. પ્યોર માટીમાં. અમારે બે શોપ છે, બે શોપમાં તમે મુલાકાત લઈ શકો છો. વેરાયટી જો તમે આખા ભાવનગરમાં કોઈ બી જગ્યાએ જાઓ, આવી વેરાયટી જોવા નહીં મળે. એકવાર અમારી મુલાકાત લેવા બદલ તમે ખૂબ આવો બધા મિત્રો તથા ભાઈઓ તથા બહેનો. બધી સાઈઝમાં અમારે ત્યાં ઉપલબ્ધ છે. તમે એકવાર વેરાયટી જુઓ તમે.
પ્યોર કમ્પ્લેટ મળશે, આ રીતના તૈયાર મળશે તમને. જો, અમારે ત્યાં એક જોવો એક ભૂલો એવી વેરાયટી છે અમારી પાસે.
ટાઈમ હાલે છે એટલે આપણે એમને કઈ પ્રોબ્લેમ છે નહીં, સેરા થતું પછી આપણે મોકલાવી દઈએ ને.
અક્ષરવાડી રોડ પર છે આ અમારો બીજો સ્ટોલ. જો ક્વોલિટી જુઓ તમે.
રાકેશભાઈને તબિયત પાછી ખરાબ, એટલે હુવડાવી દીધા છે, દવા પીવડાવી બધી ભરાઈ ગયું ને. હવે કોનું કોનું કરે? મને કાલ રાતનું એટલું તારું પેટમાં ગેસનો પ્રોબ્લેમ હોય ને તો સિગરેટ પીતા પછી થઈ ગયા, બીડી પીતા બંધ થઈ ગયા, કેવડાવે. આ પાછું શું છે, ગરમ ગરમ અંદરથી તાપ લાગે ને એટલે ઓલી જાય.
એક રૂપાણીમાં 100 ભાઈનો સ્ટોલ છે, એક અહીંયા અક્ષરવાડી રોડ પર. એ ભાઈનો કોન્ટ્રાક્ટ નંબરને આપણે પૂછી લઈએ. અને તમારું નામ ને નંબર, કોન્ટ્રાક્ટ નંબર જણાવશો મોટા ભાઈ?
વાઘેલા જીદીપ બાબુભાઈ. હું પોતે પ્રજાપતિ છું અને ઇકો ફ્રેન્ડલી ગણપતિ જાતે બનાવી રહ્યો છું ભાવનગરની અંદર અને વાઘાવાડી વિસ્તારમાં.
હા,
એવું સારું કલેક્શન કે જે પાઘડીવાળા છે, ડાયમંડવાળા છે કે રામલલ્લાની આ વખતે જે નવી પ્રતિમા બનાવી છે એ પ્રમાણે બી ઇકો ફ્રેન્ડલી મળી જશે. અને મારું નામ, 2 મિનિટ બંધ થશે.
ઓકે મોટા ભાઈ, તો અમારે ત્યાં તમે ખાસ મુલાકાત લેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. એકવાર જરૂર મુલાકાત લ્યો, એકવાર અમારું કલેક્શન તમે એકવાર જુઓ.